એ લોક કથા રે લાખણીઓ.
આમ બહુ વિચાર કરો ને તો સંતને ખબર છે મરવું છે, એટલી જ ખબર પછી મૂર્ખાને પણ મરવું છે એટલી ખબર છે. પણ સંત મોતને સુધારે છે અને મૂર્ખું મોતથી ભાગે છે. એથી આગળ જો વાત કરું તો સંત મોતને પકડે છે કે વયું આવ્યું, કુટિયામાં બિસ્તરો બાંધીને બેઠો છું, અને અહીંયા મોત મૂર્ખાને પકડે કે હાલ લેવા આવ્યા, હા મોર. મને હમણાં ગામડામાં એક બાપાએ બહુ સરસ વાત કરી. મને કે મેં આજ મારા મોટા દીકરાને એમ કીધું, આ લોકદર્શન છે, અમારા લોકદર્શન બાબુભાઈમાં બહુ હતું, કિશોરભાઈના બાપુજીમાં, એટલે બહુ છે એમ, હવે તો એની ઉંમર થઈ ગઈ. પણ મને કે ભાઈ ઘણીવાર ગામડામાંથી બાયું આપણને હટાણું કરવા જુનાગઢ લઈ જાય અને ઢાલ રોડ ચડાવે આપણને, અને હાવણા ને હાવણીઓ લે ને પછી આપણી પાસે પકડાવે, અને બસમાં હાવણા લઈને બસમાં ચડી હરિયું કોકના નાકમાં ભરાય ને એ મારવા દોડે. આવા જે આપણી ઉપર થાય, આખું લોકદર્શન બાપભાઈ રજૂ કરે છે. આ લોકદર્શન છે ને, સામાન્ય રીતે લોકોમાંથી જ હાસ્ય મળે છે. હા, એક જણે એક જણાને એટલું કીધું હતું કે તમે સમજદાર છો? એ લોકો કે હા. કે તો તમે દુખી હશો. સમજે એ દુઃખ છે ને, બાકી નાથરોનો કાઢ નાખ્યો ને હું લેવા દેવા છે. હાલો, સમજણ છે કાંઈક, હું કોનો દીકરો છું, મારું મોહાળ કોણ છે, હું મારો પ્રદેશ કયો છે, મારા સદગુરુ કોણ છે, એની સમજણ, આ સમજણ માટેનું જ આ શાસ્ત્ર છે સાહેબ. આ રામાયણ છે એ જીવન સુધારવાનું પુસ્તક છે, ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે. એટલે મને ગામડાના બાપાએ બહુ સરસ વાત હમણાં કરી. મને કે મારા મોટા દીકરાને આજ મેં એમ કીધું, મેં કીધું મારો જીવ જ્યારે જાય ને નિરાયતે ત્યારે એને મહેરબાની કરીને જવા દેજો, પાણીનું ચમચિયું ખોહીને મને ગોટે ન ચડાવતા. અને મને એમ તો કોઈ કહેતા જ નહીં કે બાપા ઓળખો, બહુ ઓળખ્યા, આખી જિંદગી તમને ઓળખ્યા. નથી લાગતો? હા, વાંચી વાત છે. આ લોકદર્શન છે સાહેબ. અને જે માણસ આખી જિંદગી નડ્યો હોય ને એ પાછો જઈને એમ કે કાકા ઓળખો, હું ઓઘડ. અરે ઓઘડ તને ન ઓળખીએ, અમારા દીકરાને જેલમાં પુરાવ્યા તે, અમારી દીકરીનું હગાઈ તોડાવી નાખી, અમને જમી વિના ના કર્યા, ઓઘડ હવે તો અટાણે આવ્યુંમાં અહીંયા. આ લોકદર્શન છે. કે મારો અર્થ, મૃત્યુ અનિવાર્ય છે. મૃત્યુથી ડરવાની વાત આપણા ઋષિમુનિઓએ કરી જ નથી સાહેબ. મૃત્યુ તો મંગળ છે. મૃત્યુ તો માના ઉદરમાં જીવ પ્રવેશ કરે ત્યાંથી જ આયુષ મંડે ઘટવા સાહેબ. જન્મ પેલા 9 મહિનાની આયુષ તો મારી તમારી ઘટી જાય છે. અને અહીંયા આપણે બધા બેઠા છીએ ને દરેકના ખિસ્સામાં રિટર્ન ટિકિટ પડી છે, પણ તારીખ નથી જાણતા.
બાકી છે જ. મને એક જણે કીધું તો મને કે તમને સાંભળવા આવ્યું, પણ મને કે તમે મરવાના ડાળા બહુ દ્યો. મેં કીધું તારે મરવું નહીં તો અમારે તને મારવું નથી ને અમારા હાથની કાંઈ વાત નથી ને કઈ એટલી વાર કાંઈ મરવાની બીક આપણા ઋષિમુનિઓએ બતાવી નથી મિત્રો. મૃત્યુને નજર સામે રાખવાની આપણા ઋષિઓ બતાવી છે ને શાસ્ત્રીજી. હે, મૃત્યુને યાદ કરો સાહેબ, માણસ ખોટું નહીં કરે. તમે જોજો, કબીરને કોઈ મળવા ગયું, કબીરને મળવું છે તો શું કીધું કે એ તો આભળવા ગયા છે. એમ તો મારે તો કબીરને ઓળખવા કેવી રીતે? ઓલો માણસ કે તો જેની ઉપર જ્યોત બળતી હોય કબીર. અને માણસ શમશાનમાં ગયો તો ત્યાં તો બધાની માથે જ્યોત બળતી હતી. મહાણિયા વૈરાગ તો હોવ ન હોય ને, ત્યાં તો બધાની ઉપર જ્યોત બળે છે. તો કે ઘેરે આવી ગયા પછી નાહી ધોઈને કપડાં બદલીને જે નિરાતે બેઠો હોય એની ઉપર જે જ્યોત બળતી હોય ને એ કબીર સાહેબ. એને મહાણીયો વૈરાગ નહોતો, એને સતત વૈરાગ હતો. કબીરની પાસે એક માણસ આવ્યો કે મારે લગ્ન કરવા છે, તમે સલાહ આપો ને. એટલે કબીરે જવાબ ન આપ્યો કાંઈ, પણ એમ કીધું સાંભળ્યું? કબીરના ઘરના કીધું હા, દીવો લાવો તા. બપોરનું ટાણું દીવો આપીને મૂકીને વયા ગયા. પછી ઘડી કે સાંભળ્યું તો કે દીવો લઈ જાઓ, લઈ ગયા. પેલો માણસ કે તમે આ બપોરને ટાણે કેમ દીવો મગાવ્યો? તો કે ઈ દલીલ તમે કરી પણ એણે કરી? તો કે ના, તો કે એવું મળે તો કરી લેવા, નકર એમને રહેવું એમ. એક જણે બહુ મોટી ઉંમરે લગ્ન કર્યા ભાઈ, 70-75 વર્ષની ઉંમરે. એમાં કોઈ કીધું કેમ આમ? તો કે જો સારું પાત્ર મળે ને તો રાહ જોઈ પ્રમાણ, એમ થાય ભલે વાટ જોઈ એમ, અને ખરાબ નીકળે જાજુ ભોગવવું નહીં એમ, વહેલું પૂરું થઈ જાય એમ. આ લોકદર્શન છે. મારો કહેવાનો અર્થ એ છે કે ખબર તો મૂર્ખાને છે મરવું છે, એટલી જ ખબર સંતને પણ મરવું છે. મૂર્ખું મોતથી ભાગે છે, સંત મોતને સુધારે છે. અને મેં પૂજ્ય શાસ્ત્રી બાપા બધા એ પહેલા મેં કીધું કે ડોંગરેજ બાપા એમ કહેતા કે જીવનમાં એકવાર કૃષ્ણનો જન્મ થઈ જાય, નંદભાઈઓ થઈ જાય, હા એમ તો એને ઘટતું નથી કાંઈ સાહેબ, કાંઈ ઘટે નહીં. દુનિયા નાની નાની લાગે. એ તો ખેર અનુભવની અનુભૂતિનો વિષય છે, પણ આપણે તો લોકવાતોમાં આપણે આવવું છે. ફૂલડે વેરી છે રૂડી ગોકુળની શેરીઓ. આપણે ત્યાં હમણાં કીર્તન ગવાતા હતા ને, એટલે ઉપર બેઠા બેઠા હતા અર્જુન બાપાને ત્યાં વાત કરતો હતો.
કે કીર્તન હવે આપણે છે વૈષ્ણવ સંપ્રદાયમાં, આપણે જ્યાં ભાગવત સપ્તાહ હોય ત્યાં ગવાય છે, 5 કીર્તનો એવા નિયમ છે. પણ હવે બધું અસ્ત થવા માંડ્યું છે. આ થોડું દુઃખની વાત છે, કારણ કે આપણો મૂલ્યો આપણે ધોવાવા માંડ્યા છે. આ ગીતો, કીર્તન, લોકગીતો, હાલડા, આ બધી બહેનો બેઠી છે, હાલડા કોને આવડે છે? કોઈ નથી. અને અટાણે બાયું હાલડા ગાય છોકરા હુઈ જાય એવું નથી. આ ખોટું સાંભળવું એના કરતા હુઈ જવું સારું. કોણ ગાય અટાણે હાલડા? હે, એટલે હાલડાની તો એક મજા હતી. દીકરીનું હાલડું ગાતા સાહેબ. આપણે ત્યાં અંગૂઠામાં દોરી બાંધી હોય, ફૂપડું હોય, દળણું કરતી હોય, ફૂપડું હાલતું હોય, હિંચકો હાલતો હોય અને હાલડું ગાતી હોય માં કે વાડીમાં મારી દીકરી બાનો ચોટલો મોટો, બેની બાવરે જાહે, પછી ગાડામાં એકલી માં. એકલી માં હે એટલે અમારા કુટુંબના સંસ્કારનો પુંજ લઈને જાહે અને હાહરવેલની માલિપાઈ સાસુ સસરાના સંસ્કારને એ હવાયા કરશે. આપણે હાલડામાં સોરી માફ કરજો, વિદાય વખતે એક બેનો ગીત ગાય છે, એમાં એક કડી આવે છે કે બેની તારા ઘરના રખોલા રૂડા રાખજે, બેન તારા ઘરના રખોલા રૂડા રાખજે. જોયું, આ મજા છે. દીકરીને શું કામ સંસ્કાર આપે છે? એને બીજે ઘેરે જવું છે. દીકરાને તો ન્યાન્ય રહેવું છે સાહેબ, દીકરીને તો આખું જીવન બદલાવવું છે. એટલે ભલભલાને હલાવી નાખે સાહેબ. હે, તરવારની અણીએ જેનો આંખનો ભીનો ન થાય એવા મર્દને હલાવી નાખ્યા દીકરી વિદાય વખતે સાહેબ. જો શાસ્ત્રી બાબા બેઠા છે એટલે કહું, હિમાલય હલી ગયો છે ભવાનીની વિદાય વખતે સાહેબ. અને હિમાલય એમ કીધું છે કે ભોળાનાથ, મારી ભવાનીનું ધ્યાન રાખજો, અમે બહુ જતનથી મોટી કરી છે, એનું રક્ષણ કરજો, અને મારી ભવાનીમાં ભૂલ પડે તો દોષ અમને દેજો, મારી ભવાનીને ન આપો. માવતર તરીકે અમારી કઈ ખામી છે. એ રામાયણમાં આવો વિદેહીપણું મુકાઈ ગયું જનકનું. ડોલીમાં સીતાજી બેઠા અને હાલતા થયા અને મહારાજા જનકના મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે હે વિધાતા, તે દીકરીનું સર્જન શું કામ કર્યું? શું કામ? એનું પરિવર્તન છે.
અને એ પરિવર્તન મને તમને હલાવે છે. ત્યાગ મારી નાખે સાહેબ, ભલભલાનો ત્યાગ. આ ત્યાગનો દેશ છે. દીકરીથી માંડી અને ભારત દેશ સુધી વયા આવો તો ઋષિઓએ ત્યાગ કર્યો છે સાહેબ, જશોદાએ ત્યાગ કર્યો છે, દેવકી નંદબાબાએ, વસુદેવે. ત્યાગનો આ દેશ સંપૂર્ણ ત્યાગનો દેશ છે સાહેબ. આ ભૌતિક સુખનો દેશ નથી, સમજી લીજો મિત્રો. હું અને તમે સમયના અનુરૂપ પાટે ચડી ગયા છીએ. બાકી આ દેશ સંપત્તિને પૂજનારો દેશ નથી, આ દેશ ભૌતિક સુખને પૂજનારો દેશ નથી. આ દેશ તો રાજપાટને ઠોકર મારી નીકળી જાય ગોપીચંદ ભરથરી અને બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ. આ દેશ ઈ છે. ખેર સંપત્તિ ભાગની વાત છે, આવે આવે તો ભલે આવી જાય, એને સદર વાપરી નાખો બસ, શું મોટી વાત છે. ટ્રસ્ટી બની જાવ એના માલિક બનવા કરતા. 5 વ છે ને, 5 વ, વાણનો વ એ લખાઈને જ આવે, સમજી લેજો. પેલો વ વિદ્યા, બીજો વનિતા, ત્રીજો વિત્ત, ચોથો વૈરાગ અને પાંચમો વિપુલન. 5 વ માં એક મહાપુરુષે મને વાત કરી, 5 વાણના વ જે છે એ લખાઈને જ આવે છે. પેલો વ વિદ્યા, એ લખાઈને જ આવે, બાકી ગમે એટલે ટ્યુશન રાખો ને એ ન હોય કાંઈ એમાં, એ બિચારો એમાં કોઈ દી હિંગડા ભેરા થાય જ નહીં આમ. અને બાકી રોડની લાઇટ ઉપર બેહી અને વાંચી અને ચાર્ટર એકાઉન્ટન્ટ થયેલા દાખલા છે સાહેબ, કારણ કે લખાવીને આવ્યો છે. બીજું વિત્ત નામ પૈસો, પૈસો લખાવીને મજૂરીથી પૈસો મળતો હોય તો કેટલાય મજૂરો મજૂરી કરે છે, મળે છે, લખાવીને આવ્યા છે. હે ત્રીજો વ વનિતા, દીકરાની હગાઈમાં 10,000નું પેટ્રોલ બારો તો ન થાય અને અમુક જગ્યાએ ચા પી આવો ને હગાઈ કરી આવો લ્યો, કારણ કે ત્યાં નક્કી થઈ ગયેલું છે એ બધું. વૈરાગ એ આવી અંદર, વૈરાગ અંદરથી આવે સાહેબ, વૈરાગ ઉપરથી નાખવામાં નથી આવતો. ઉપરથી નાખ્યો વૈરાગ કોઈનો ટેક્યો નથી સાહેબ. હા, ઘણા એની વાતની વાતમાં વૈરાગ ફાટી નીકળે છે. હા, તમને કદાચ ખબર છે, ભાવનગરમાં એક નાટક હતું, મૂળજી આસારામની કંપની હતી, એમાં ભરથરી ગોપીચંદના નાટક ઉપર સરકારે શાસ્ત્રી બાબા તેથી પ્રતિબંધ મૂક્યો હતો. અડધા નાટકે માણાને વૈરાગ ફાટી નીકળતા હતા, એવું હતું સાહેબ, અડધા નાટકે. એમાં ભાઈ અડધું નાટક પૂરું થયું ને બે જણા મારા જેવા બેઠા છે, એને લાગી ગયો વૈરાગ. બીજાને કીધું દુનિયા તો હાવ બસ ખૂટલ નીકળી, કાંઈ છે નહીં આમાં, મોહ માયા બધું. તો હું તો હાલ અડધું નાટક પડતું મૂક્યું. ભાવનગરમાં દુકાનો ખોલાવીને લુગડા લઈને જબા રંગાવ્યા, ગોપીચંદને ભરથરી ભિક્ષા લેવા ગયા હતા, આ એના ઘરે પિંગલા પાસે ભિક્ષા લેવા ગયા. બાયું રોઈ રોઈને મરી ગયું, બે બેનું ને આ હગા ભાયું બે. અને ભાઈ હવારની રાતની ટ્રેનમાં નીકળી ગયા ભાવનગરથી જુનાગઢ. આવ જુનાગઢ મથક રહ્યું ને, પેલા જુનાગઢ આવવું પડે. એ બે ગયા અને હવારે પડ્યું તો ચિતલ અમરેલી પાસે આવ્યું તા તો એ દુનિયા દેખાણી, ભાઈ બેન અને મા દીકરો બાપ દીકરો. તા તો વેરાગ ઓહરી ગયા. એક જણે બીજાને કીધું, મારો સકુડો મારા વિના હુહે નહીં, જો હું નીકળી ગયો ભલે. ઓલો કે મારો પક્કું તો હું કરી તો હાલો પાછા પાછા ભાવનગર ગયા. આપ નહીં માનો, આ બનેલી હકીકત છે. જિંદગી જીવાતા આવતી બજારમાં નીકળે, આખું ભાવનગર કહેતું જો ભરથરીના દીકરા આયલા જાય. ઈ વૈરાગ માથેથી નાખ્યા કે વૈરાગ તો અંદરથી અંદરથી ઉગે છે સાહેબ, એ પણ લખાવીને આવે છે. અને પાંચમો વય વિપુ વિલીન, શ્વાસનું પૂરું થવું. શ્વાસ બારો પૂરો થાય તો અંદર ન જાય, અંદર પૂરો થાય તો બહાર ના આવે. આવું એનું ગણિત છે સાહેબ. મને એક કવિતા ગમે, શાસ્ત્રી બાબા બેઠા છે, થોડીક મને આપણે ઓમે આનંદ આવતો હોય, પણ એ તો એક વક્તા છે એટલે આપને વિશેષ આનંદ આવે. એક કવિતા છે કે શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી. શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, જેને જેટલું તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી. તેનો દાખલો શું? ભગવાન રામ ઋષિને કહે છે કે આ કઈ જગ્યા આવી કે પાંદડું હલતું નથી, પવન પડી ગયો છે, પક્ષીનો કોઈ અવાજ નથી, આ નિર્જીવ જગ્યા કઈ છે? તો શું કીધું કે થોડેક હાલસ્યું ને અહલ્યાનો આશ્રમ આવશે, પથ્થર પડી બેઠી છે અને પગ આમાં દર કર્યો, ધરતી પગની વચ્ચે જગ્યા થઈ અને રજ ગઈ અને ઉધાર થઈ ગયો. ઈ રામ દશરથને 14 વર્ષ ન આપી શકે, હું આવું ત્યાં હું જીવ જ્યો તમે. હવે એને ગાળિયા હું તમે પહેરાવા નીકળ્યા છીએ. રામને ગાળિયા પહેરાવવા, કૃષ્ણને મંદિરે જઈને ગાળિયા પહેરાવવા, હે ગાળિયા લઈને જ રખડે છે બધા. ઓલો ઓની ડોકમાં નાખી આવે, ઓલો ઓની ડોકમાં, જે મોર પૂગે નાખે ડોકમાં. વિભીષણ જયારે મળવા આવ્યા ત્યારે ભગવાનના મોઢામાંથી શબ્દ નીકળી ગયા. શું શબ્દ નીકળ્યા? આઈએ લંકેશ. જોયું, લંકેશ કહી દીધા. લંકા એ જ ક્ષણે આપી દીધી ને. સુગ્રીવે દલીલ કરી, પ્રભુ લંકા દઈ દીધી તો કે હા, થોડી ઉતાવળ કરી ગયા હો.
કે કેમ હજી રાવણના હાથમાં એ વખત છે, કાલ ન કરે નારાયણ તમારા પગમાં પડીને કહે કે ત્રાહિમામ શરણાગત છું તો કે તો અયોધ્યા આપી દઈશ, પણ અહીં તો આવવા દે. તને એમ કે મેં અયોધ્યા હું લંકા આપી દીધી એટલે હવે રાવણ આવે તો શું આપું? હજી રાવણ મારા પગમાં પડે તો હું અયોધ્યા દેવા તૈયાર છું. હવે હું અને મારે તમારે એ જ વિચાર કરવાનો છે કે લંકા દઈ દઈએ, અયોધ્યા દેવાની તૈયારી કરે, એ રામને મંદિરે હું તમે જાય દર્શન કરતા ક્યાં આવડે છે? દેતા આવડે છે? જબાન ખેસા હાથ નાખીને દોહયું ગોતીએ, કટાઈ ગયેલ દોહયું પકડવું કેમ જાજા પરચુણમાં દહિયાને? પછી કરકરિયા જોવે, આમાં મામા મામા લાહું આઠાની પટ મૂકી દે, આઠાની પટ મૂકી દે, પાવલી પટ હુકમે મૂકી દે. એ તો દસ્યું આવ્યું નથી ને પકડ્યું નથી ને મંદિરમાં ઘા કરે. તે મંદિરમાં બેઠો બેઠો રામ એટલો જ વિચાર કરે છે કે હું તો મૂર્તિમાં જડાઈ ગયો, નકર રાવણ પછી તારો જ વારો હોય સીધો.
કથા રે લાખણીઓ.